નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના તલના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના સૌપ્રથમ સફેદ તલના ભાવની વાત કરીએ તો મેંદરડા ચૌદસોથી અઢારસો પચાસ, પાટણ આઠસોથી બારસો, ભુજ સોળસો સિત્તેરથી બે હજાર પાંચ, પાલીતાણા પંદરસો અઠ્યાસીથી સત્તરસો સાઠ, વાંકાનેર પંદરસોથી બે હજાર પિસ્તાલીસ, ભાવનગર અઢારસો ત્રીસથી બે હજાર એકસો, કડી બારસો પચાસથી પંદરસો સાઠ, જેતપુર એક હજારથી ઓગણીસો એકાવન, ધારી તેરસોથી તેરસો, ભેસાણ એક હજાર એકથી ઓગણીસો એક, બાબરા પંદરસો ત્રીસથી અઢારસો, હળવદ અગિયારસો એકાવનથી અઢારસો અઠ્ઠાણું, જસદણ ચૌદસો સિત્તેરથી ઓગણીસો બાર, બોટાદ બારસો વીસથી ઓગણીસો પંદર, કોડીનાર ચૌદસો પચાસથી ઓગણીસો છ, જુનાગઢ તેરસોથી બે હજાર ચૌદ, અંજાર તેરસો પચીસથી અઢારસો પચાસ, મહુવા તેરસોથી ઓગણીસો પચાસ, તળાજા પંદરસો એકાવનથી ઓગણીસો એકાવન, ઊંઝા બારસોથી બે હજાર એકસો એક. ત્યારબાદ કાળા તલના ભાવની વાત કરીએ તો બાબરા બે હજાર છસો દસથી ત્રણ હજાર છસો ત્રીસ, મોરબી બે હજાર નવસો વીસથી ત્રણ હજાર પાંચસો, મેંદરડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો એકાવન, અમરેલી બે હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ત્રીસ, બોટાદ ઓગણીસો એકાવનથી ચાર હજાર સિત્તેર, જામજોધપુર ઓગણીસો એકવીસથી છત્રીસો એકાવન, રાજકોટ બે હજાર સાતસોથી ત્રણ હજાર નવસો ત્રેસઠ, તળાજા બે હજાર બસોથી ત્રણ હજાર આઠસો છ્યાસી, વાંકાનેર બે હજાર છસોથી ત્રણ હજાર નવસો, જસદણ બે હજાર એકસોથી ત્રણ હજાર આઠસો એકાશી, ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો સાઠ, કોડીનાર બે હજાર પાંચસોથી ચાર હજાર અઠ્ઠાવન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.